શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ ટાગોર હોલમાં યોજાયો. અમદાવાદના ટાગોર હોલ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વંદન. જે કાર્ય મળે તે નિષ્ઠાથી નિભાવવું એ સાચો શિક્ષક હોવાની વાત તેમણે કરી. આજીવન શિક્ષકની ભૂમિકા નિભાવવાનો સંદેશ તેમણે આપ્યો. પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીને નમન કર્યા. શ્રેષ્ઠ શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીને આજે શિક્ષક દિવસ નિમિત્તે યાદ કરવામાં આવ્યા. પારિતોષિક પ્રાપ્ત કરનાર શિક્ષકોને મુખ્યમંત્રીએ અભિનંદન આપ્યા. સમાજના વિકાસનો પાયો શિક્ષણ સમાજના વિકાસનો મુખ્ય આધાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારવિહીન શિક્ષણ પર ભાર આપવામાં આવ્યું છે. શિક્ષણનો આર્થિક બોજ ઘટાડવા માટે નોટબુક સહિતની વસ્તુઓ પર જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. શિક્ષકોનું મહત્વ જન્મ આપનાર અને સ્નેહથી ઉછેર કરનાર માતા સાચી શિક્ષક છે. ભારતના મહાન શિક્ષકો જેવા કે ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી, કાકા કાલેલકરને યાદ કર્યા હતા. તેમજ શિક્ષણ ક્યારેક સાધન નથી હોતું તે પ્રકારની વાત મુખ્યમંત્રીએ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, તે સાંભળી લો.
સૌને મારા નમસ્કાર. આપ બધા જ સુવિદિત છો એ પ્રમાણે આપણા શિક્ષકો માટે આ એક આ શ્રેષ્ઠ દિવસ છે. આપણા સન્માનીય પરમ શ્રદ્ધેય દેશના પૂર્વ રાષ્ટ્રપતિ સન્માનીય ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ દિવસ નિમિત્તે જે શિક્ષકોને માન સન્માન મળે એના માટેની જે શરૂઆત 1962થી થઈ એ પરંપરા આજે આપણે આગળ વધારી રહ્યા છીએ. આપણા ગુજરાતના આપણા જે શ્રેષ્ઠ શિક્ષકો જેમણે સારી કામગીરી કરી છે, નવા ઇનોવેશન, નવા આઈડિયા સાથે, નવા સંશોધન સાથે, વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે અને ગ્રામ્યજનો સાથે મળીને પોતાનું આંગણું બોલતું કર્યું છે, એવા શ્રેષ્ઠ શિક્ષકો 30 જેટલા આપણા ગુજરાતના જે આપણી સિલેક્શન કમિટીએ જેમના ઇન્ડિકેટર પ્રમાણે એમનું સિલેક્શન કર્યું છે, એવાનું સન્માન સન્માનીય આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે એમના કરકમલોથી આપણે કર્યું. સાથે જિલ્લા કક્ષાએ પણ આપણા 94 જેટલા શિક્ષક મિત્રોનું સન્માન આજે થયું. 153 જેટલા શિક્ષક મિત્રો તાલુકા કક્ષાએ આજે શિક્ષક દિન નિમિત્તે એમને સન્માન આપવાનું કામ ગુજરાત સરકાર અને આપણા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ 137મી જન્મજયંતિ છે. એને શિક્ષકોને એનું સ્વાભિમાન, એમનું સન્માન મળે અને એ દિશામાં આપણે જે ઉજવણી કર્યા છે અને એના ભાગરૂપે આજે તમામ દેશના અને પ્રદેશના તમામ શિક્ષક મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું અને એમને શુભકામના પાઠવું છું કે આપણા આજે વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણના અને સમાજ નિર્માણના કામમાં આપ સહયોગી બન્યા છો અને વિશેષ બનતા રહેશો અને તમામને મારી ઢેર સારી શુભકામનાઓ.
આપે સાંભળ્યા હતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શિક્ષણ ક્ષેત્રે પરિવર્તનના છેલ્લા 11 વર્ષમાં શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર જે પરિવર્તન આવે છે તેની વાત કરી. ગુજરાતમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધ્યું છે. દીકરીઓ માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના દ્વારા સહાય આપવામાં આવી રહી છે. શિક્ષકો અને બાળકોને આત્મનિર્ભરતા વિશે જાગૃત કરવામાં આવી રહ્યા છે અને 2047 સુધીમાં શિક્ષકો દ્વારા સેવાનું સંકલ્પ વિકસિત ગુજરાત અને વિકસિત ભારત માટે શિક્ષકોનું યોગદાન મહત્વનું ગણાવ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.